પાલના વોર્ડ નંબર 10 EWS આવાસમાં લાગેલા બાબા સાહેબ આંબેડકરના બોર્ડ ઉતારી લેવાનું ભાજપના મહિલા નગરસેવકે કહેતા જ તેનો ઘોર વિરોધ થવા પામ્યો હતો અને ઠેર ઠેર તેનો હુડિયો પણ બોલાવવામાં આવ્યો છે. વોર્ડ નંબર 10 ભારતીય જનતા પાર્ટીના મહિલા નગરસેવક ઉર્વશી પટેલે પાલ ખાતેના EWS આવાસમાં લાગેલા ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બોર્ડ ઉતારવાનું કહેતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, જેના વિરોધમાં આજરોજ સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો અને સ્થાનિક લોકોએ ઉર્વશી પટેલનો હુડિયો પણ બોલાવ્યો હતો.
હું તો અમારા લોકોનું માંગ છે કે એવા વ્યક્તિને સમાજે પણ સાથે આવીને, સામે આવીને એનું વ્યક્ત કરવો જોઈએ કે બોર્ડ ખરેખર ત્યાં જે જગ્યા પર છે તે જગ્યા પર પાછું લાગવું જોઈએ. કે જે લોકોએ કાયદાકીય એ લોકોની પગલાં લીધા છે, જે લોકો ત્યાં આવાસમાં રહેવાવાળા વ્યક્તિઓ છે એ લોકોને પાછા રૂમની વ્યવસ્થા કરી આપવી, રૂમમાં લઈ જવા જોઈએ અને કાયદેસર એ લોકોને સ્વાગત કરીને ત્યાં માન સન્માન સાથે એ લોકો રૂમ આપવા જોઈએ.
આમ ભારતીય જનતા પાર્ટીના મહિલા નગરસેવક ઉર્વશી પટેલ હાલ બાબા સાહેબ આંબેડકરના બોર્ડ મામલે વિરોધમાં આવી જવા પામ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.